મંદિરમાંથી છૂટા કરાયેલા પૂજારીઓ નિજ મંદિરે પહોંચ્યા હતા, ત્યારે આ પૂજારીઓને ગર્ભગૃહમાં જતા અટકાવવામાં આવ્યા હતા, જેને લઈને આ વિવાદ વધુને વધુ વકરતો જઈ રહ્યો છે. છૂટા કરાયેલા પૂજારી મંડળના સભ્યો દર્શન પૂજન માટે આ તમામને રોકવામાં આવતા યજ્ઞશાળામાં પ્રતીક્ષા ધરી બેઠા માત્ર દર્શન પૂજન અર્થે આવ્યા હોય છતાં પણ તેઓને રોકવામાં આવ્યાનું પૂજારીએ જણાવ્યું હતું. ગર્ભગૃહમાં પ્રવેશ નહીં મળતા પૂજારીઓમાં દુઃખદની લાગણી વ્યાપી છે. ધારાસભ્ય શૈલેષ મહેતાએ આપેલી સુખદ નિરાકરણની ખાતરીની રાહ જોતા પૂજારીઓ અમાસની આગલી રાત્રે બાઉન્સરો દ્વારા પૂજારીઓને બહાર કરાયા હતા, જેનું ભારોભાર દુઃખ વ્યક્ત કરવામાં આવ્યું છે. ત્યારે યોગ્ય નિરાકરણ નહીં આવે તો ચેરિટી કમિશનર અને કોર્ટ રાહે કાયદેસરની લડત ચલાવીશું તેમ ધારાસભ્ય જે વચન આપે છે તે નિભાવે છે, જેથી અમને યોગ્ય નિરાકરણની ખાતરી છે તેમ જણાવ્યું હતું.
ઘટના એવી હતી કે 28 તારીખે સાંજે અમે નિજ મંદિરમાં પૂજા અર્ચના કરતા હતા, તો બાઉન્સરો, ગુંડા તત્વ જેવા બાઉન્સરો અમને આવી અને મંદિરમાંથી ઉદ્ધતાઈ રીતે વર્તન કરીને ટીંગાટોળી કરીને અમને બહારના પૂજારીઓને મોકલ્યા. અમે કે શું કોઈ કાયદાની શું કહેવાય કે બિલકુલ ઉપર જઈને, બીજું કે ચેરિટી કમિશનરશ્રીનો સ્પષ્ટ મનાઈ હુકમ છે કે કોઈપણ નીતિ વિષયક નિર્ણય તમારે લેવો નહીં, પૂજારી વિશે બી કોઈ નિર્ણય નહીં લેવો. તેમ છતાં પણ અમને આ રીતે અમાનવીય રીતે ભારતના હિન્દુ રાષ્ટ્રના જ્યારે તમે કહેવાઓ છો સનાતન ધર્મના હિન્દુ મંદિરના, અમે તપોધન બ્રાહ્મણ જે વંશ પરંપરાગતના પૂજારીઓ છે એમને આ રીતે માર ધક્કામુક્કી કરીને બહાર બેસાડી દીધા. તે પછી રાત્રે પણ અન્ય પૂજારીઓ આવ્યા તો એમની સાથે પણ આવું કૃત્ય થયું. એ અમાનવીય અને બિલકુલ ગેરબંધારણીય કૃત્ય અમારી સાથે કરવામાં આવ્યું છે.
પુનઃ તમારી નિમણૂક કરવામાં આવે તે સાથે કોઈ આગળ વાટાઘાટો ચાલી છે ખરી?
એ અંગે ધારાસભ્યશ્રીએ અમને ખાતરી આપી છે કે હું તમારી સાથે છું, તમારા હક અને અધિકાર તમને અપાવવા માટે હું કટિબદ્ધ છું અને એ લડાઈ મારી તમારી સાથે ચાલુ રહેશે.
કેટલો વિશ્વાસ, કઈ દિશામાં જશે આ નિર્ણય?
અમને વિશ્વાસ છે ધારાસભ્ય શ્રી પર કે બોલે છે વચને ફરતા નથી. જ્યારે જાહેરમાં એ બધાની સામે કહે છે એટલું તો અમે માનીએ છીએ કે કયું કદી કદાચ ફરતા નથી.
છતાં પણ તમારા હિતમાં કોઈ નિર્ણય નથી લેવાતો તો આગામી તમારું પગલું શું હશે?
આગામી અમે કોર્ટ રાહે અને ચેરિટીની રાહે જે પણ બંધારણીય હક્કો છે અમારા એ લેવા માટે અમે બિલકુલ કાનૂનની અંદર જઈને કાયદાની પરિભાષામાં રહીને અમે કાર્યવાહી ચાલુ રાખીશું.
આજનો મુદ્દો શું છે? આજરોજ પૂજારી મંડળ એકત્રિત થયો છે, મુખ્ય કારણ શું એની પાછળ?
અમે માત્ર ભગવાનની પૂજા અર્ચના કરવામાં આવ્યા હતા, પણ અમે અંદર અમને પણ અંદર આજે જવા નથી દીધા, તો અમે કોઈ પણ જાતની કોઈ તકરાર કરી નથી અને શાંતિ રીતે અમે અહીંયા ગાડી અમે બેસીએ છીએ. બસ, અમારે જ્યાં સુધી હક અને અધિકાર નહીં મળે ત્યાં સુધી અમે અમારી અહિંસક લડત ચાલુ રાખીશું.